આમ મુસલમાનની દીકરીના ખોરીએ માતાજી મેલડી મૈંડા રમવા, માતાજી મેલડીમાં મૈંડા રમવા. ત્યારે પાવઠીનો ડાયરો, આખા ગામની માલિકો મુસલમાન ત્યારે બધા તાજીયા રમતા હતા.
એ બાબરાઓ દેવ, તો કોઈ આંગળી સીધે પોસાનો હિસાબ લાવતા પાછી પડું ને આજરા માલધારીનું ધરમ મટી જાવ દે.
હાલો, જાહેર આમંત્રણ છે. ઢોરાવાડા હનુમાન દાદા મિત્ર મંડળ સખોદર ગામ સમસ્ત આયોજિત હનુમાન દાદાના મંદિરના લાભાર્થે ભવ્ય ડાક ડમરો તારીખ 24/10/2025 ને શુક્રવાર શ્રી ઢોળાવાળા હનુમાન દાદા મિત્ર મંડળ તથા સખોદર ગામ સમસ્ત. તો જાહેર જનતાને ભાવભર્યું આમંત્રણ તારીખ 24/10/2025 હનુમાન દાદાના મંદિરના લાભાર્થે. બોલીએ હનુમાનજી મહારાજ કી. એ ભલે મારા જીવા આપા ભરવાનું ધરમ મારી ઢોળા મારી મેલડી, એ હા મારી કારી નાગર, જય લીલા લીમડા વાળી, જય લીલા. પણ માતાજી એવા વખતની માલિકો મુસલમાનની દીકરીના ખોરીએ માતાજી મેલડી રમે છે, ત્યાં તો દીકરી ધૂણતી ધૂણતી, જેમ મારા ભારતી માના ખોરીએ મારી મેલડી શરૂ થઈ ને, મારા જીવા આપાની મેલડી, મારા ભરવાડના નેહડામાં રમનારી મારી લીલા લીમડા વાળી મેલડી દીકરીના ખોરીએ મંડી રમવા, ત્યાં તો દીકરી ધૂણતી ધૂણતી ગામની બારોબાર એ મુસલમાનો બધા તાજિયા રમે છે ને ન્યા જઈને આ દીકરી મંડી રમવા. ત્યાં તો દીકરીના મુખની માલિકોથી માતાજી બોલી, ખમા હું મેલડી, હું મેલડી. ત્યાં તો ઓલા મુસલમાનો બધા તાજિયા રમતા હતા ને, મુસલમાનો શબ્દ થઈ ગયા, ઉભા રહી ગયા. આ કોણ? આ તો હિન્દુનું ધર્મ આવી લાગે છે, આ તો માં મેલડી આવ્યા લાગે છે. મુસલમાનો તાજિયા રમતા રમતા આ દીકરી હામું મંડ્યા જોવા અને પાવઠીનો ડાયરો. ત્યારે મુસલમાનનો વડીલ હતો ને સૈયદ, જેનું નામ સૈયદ હતું, સૈયદે આગળ આવીને પૂછ્યું, કોણ છો? ત્યાં તો દીકરીના ખોરિયામાંથી, જે મારા ભારતી માના ખોડિયામાંથી મારી લીમડા વાળી મેલડી બોલે ને, મુસલમાનની દીકરીના ખોરિયામાંથી મેલડી બોલી હો.
સૈયદ, હું મેલડી. અને ત્યારે સૈયદે એટલું કીધું, તું ખરેખર જો મુસલમાનની દીકરીના ખોરીએ મેલડી રમવા આવી હોય તો મારા ઓદરમાં શું વાતો છે ને વાત કહી દે ને તો હાચી, નકર મેલડી ખોટી. પણ પાવઠીનો ડાયરો, સમય ચોગડીને પલ, તમને ભરોસો હોય ને, શ્રદ્ધા હોય ને, તમે માં સામે બેસી જાઓ અને તેથી માં બોલે અને માં કે તો વિધાતાના લેખમાં મેખનો મારું ને એ તો તો જીવા આબા ભરવાની મેલડી ના.
એ બાપા રાવળ દેવ, મન નાગણીના હાલ કેવાનો વધાર ન હોય દેવ.
મા મા.
એ જો હાલ કે ના હાલી નીકળું ને એ દેવ, જો બાકેલું પૂરું ન કરું ને બાપ, તો તો એક કળાઈના કાપડે આવેલી મટી જાવ દેવ.
જય હો માં, જય હો. એ હા હા રે તોરણીઓ વાલો રે મારી મેલડી માં. એ હા હા રે રે લીમડો વાલો રે મારી મેલડી માં. એ તારી લીમડા કેરી છાયા રે મારી મેલડી માં. પણ બરોબર મુસલમાનની દીકરીના ખોરીએ માતાજી મેલડી શરૂ થયા છે. મુસલમાનના દીકરા જે વડો હતો ને સૈયદે કીધું, મારા ઓદરમાં શું વાત થઈ ને તો ઈ કહી દે ને તો સાચું કે તું મેલડી સાચી, નકર તું મેલડી ખોટી. ત્યાં તો મુસલમાનની દીકરીના ખોરીએ મારી મેલડી રમતા હતા ને, રૂવાડે રૂવાડે માતાજી મૈંડા રમવા. અને ત્યાં તો માતાજી મેલડી મુખમાંથી એટલું બોલ્યા, સૈયદ, તણે તણિયા દીકરા નો થયા, પણ તું મુસલમાનના દીકરા, તું મને હિન્દુની મેલડી માતાજીને કહેતો હોય કે તું જો કદાચ મેલડી સાચી હોય, મારા ઓદરમાં શું વાત છે ને જો ઈ કહી દે તો મેલડી સાચી, નકર મેલડી ખોટી. તો સાંભળ, હવે તારા ઓદરની માલિકો શું વાત છે જો નો કહી દઉં ને તો તો હું લીલા લીમડા વાળી મેલડી નહીં હો. સૈયદ, એક કલમ ને પુસ્તક મગાવ અને માંડ કલમ. એક વાર, એક તારીખ અને એક સમય જો તારી તણે તણ બીબીની આ દીકરા નો દઉં ને તો હું જીવા આપા ભરવાની કારી નાકણ મેલડી નહોતી, કારી નાકણ મેલડી નહોતી. પણ જેને શ્રદ્ધા હોય, જેને વિશ્વાસ હોય, માં કામ ક્યારે કરે? ગૌ પ્રેમી ગ્રુપ પાવઠીનો ડાયરો, જેને મા બાપને રાજી કર્યા હોય, એ જેને બહેનોને રાજી કરી હોય, જેને ભાણેજને રાજી કર્યા ને ધર્મની આ કામ કરે હો. અને સાંભળજો ગૌ પ્રેમી ગ્રુપ, એ જગતમાં મા બાપથી કોઈ જગતમાં મોટું નથી હો. આપણા મઠમાં બેઠેલી આપણી કુળની દેવકતા છે ને, જન્મ દેનારા માને બાપ મોટા છે. અને તમારી માથે વિપદ પડે ને, જેથી જાંગીના વાગે ત્યારે મુખમાંથી શબ્દ નીકળે માં, માથી જગતમાં કોઈ મોટું નહીં. પાવઠીનો ડાયરો, જેથી તમારી કે મારી માથે જેથી વિપદ પડે તેથી માને આવવું પડે. ગૌ પ્રેમી ગ્રુપ, એ માં ધવરાવે, માસી નો ધવરાવે, માસી નો ધવરાવે. અને ખરેખર ગૌ પ્રેમી ગ્રુપ પાવઠીનો ડાયરો, આપણા હિન્દુ સનાતન ધર્મની માલિકો ઘણી જગ્યાએ અંધશ્રદ્ધા છે. અને હું તો ન્યાલકી કહું છું, અંધશ્રદ્ધાથી દૂર રહેજો. હું તો અનેક પ્રોગ્રામમાં કહું છું, જાજા દાણા ચૂથ હોય હારા નથી હો. હા, અને માનો પવન આવે ને, માનો ખમકારો થાય ને, અસાનો નો રે, પણ તમને વિશ્વાસ હોવો જોઈએ. આપણે ઘણી વાર પેલા માતાજી પાસે શું કહી? માં દીકરો દે, દીકરો દે. મા પાસે આપણે દીકરો માગી, આપણે માતાજી પાસે બાધા રાખી, માતાજી મીઠાઈ નહીં ખાવ, તારા મઠે નહીં આવું, આકરી આકરી બાધા રાખે હો. માતાજી પાસે આકરી આકરી બાધા રાખે કે દીકરો હટું થઈને મારો કવિ કવિ કહે છે ને કે જેના કુળમાં નો એક દીકરો એનું જીવન તો એડે ગયું કહેવાય. બે માણા કર કરીને માતાજી પાસે દીકરો માગે, પણ માં તો દયાનો સાગર છે. એ પાવઠીનો ડાયરો, જેવા માતાજી કુટુંબમાં દીકરો દે ને, જેવો માતાજી કુટુંબમાં દીકરો દે ત્યાં તો ભુવા ને રાવણદેવ બધા શું કે માતાજીના હવ મહિનો દીવાબત્તી બંધ કરી દ્યો.
હવા મહિનો દીવાબત્તી બંધ કરી દો, માને હુતક લાગે. હા, પેલા માતાજી પાસે દીકરો માંગ્યો, આકરી આકરી બાધા કરી અને હવે માતાજી કુટુંબમાં દીકરો દે એટલે શું માતાજીના મઠ મંદિર દીવાબત્તી બંધ? શું માતાજીએ ગુનો કર્યો પરિવારમાં દીકરો દીધો ઈ? પણ હું રાજકોટનો ધર્મેશ રાવળ કહું છું, કુટુંબમાં માતાજી દીકરો દે તો મારી માના દીવાબત્તી બંધ ન થાય, હુતક ન લાગે. એવા વરા ઘણા એમ કહે કે કુટુંબમાં માતાજી દીકરો દે તો હવા મહિનો માતાજીના દીવાબત્તી નો થાય, માને હુતક લાગે. હા, પેલા માતાજી પાસે આકરી આકરી બાધા કરી અને માતાજીએ દીકરો દીધો એટલે હવા મહિના દીવાબત્તી બંધ. પણ કુટુંબમાં મારી માં દીકરો દે તો પાવઠીનો ડાયરો મારી માને હુતક નો લાગે. શું કામ નો લાગે? જુનાગઢમાં 16 સોરઠ ને 13 પરજુની મહારાણી સુમલદે પરમાર આ પ્રસૂતિની પીડા ઉપડીને, આ પ્રસૂતિની પીડા સહન નો થાય. જુનાગઢની રાણી હતી ને, બગસરાની બજારની માલિકોથી વરતિયા વાંઝાને તેડી આવ્યા અને વરતિયા વાંઝાએ કારણ કર્યા. પણ બાપ સુમલદે પરમારે માં ખોડિયાને કીધું કે એ ખોડાલ, એ ખોડાલ. ત્યાં તો ગરદરના ઘાટ માથે માતાજી ખોડિયાલ હાથ સાંભળી ગયા. મારા ધારાસભ્ય શ્રી ચૌહાણ સાહેબ તેથી સુમલદે પરમારની અરજ સાંભળીને માતાજી ખોડિયાર માતાજી તેથી હુયાણી થયા હતા હો. પાવઠીનો ડાયરો સુમલદે પરમારના માનીતી દાસી હતી ને વાલબાઈ તો જુનાગઢમાં હટાણું કરવા ગયા હતા. મારી માં ખોડિયાર તેથી હુયાણીનું રૂપ લઈ તેથી સુમલદે પરમારના ઢોલિયા માથે માતાજી ખોડિયાર બેઠા હતા અને તેથી દીકરાનો જન્મ કરાવ્યો. તેથી ખોડિયાર માને હુતક નહોતું લાગ્યું. તેથી હુતક ક્યાં ગયું તો? મારી માં ખોડિયારે ઈ સુમલદે પરમારને દીકરાનો જન્મ કરાવ્યો ને 9 વર્ષે દીધો તો એનું નામ નવઘણ મારી ખોડિયાલે રાખ્યું હતું હો. તેથી માતાજીને હુતક નહોતું લાગ્યું. મારા ધારાસભ્ય મારા ચૌહાણ સાહેબ, હવા મહિનાનું માતાજીને હુતક ક્યારે લાગે? જ્યારે પેઢીમાંથી આપણા પરિવારમાંથી જુવાન જોત કંધોતર દીકરો જ્યારે આ લોક છોડીને પરલોકનો મહેમાન બની જાય ને તેથી તમે માતાજીના મઠમાં જઈને ખાલી નજર કરજો, મારી માના તેજમાં ઝાખપ આવી જાય, મૂર્તિમાં ઝાખપ આવી જાય. જુવાન જો દીકરો જ્યારે આ લોક છોડીને પરલોકનો મહેમાન બને ને ત્યારે હવા મહિનો માતાજી મઠમાં પગ નથી મૂકતી હો.
ત્યારે દીકરાનું હુતક માતાજીને હવા મહિનો લાગે. બાકી કોઈ એમ કેતું હોય ને કે મારી માને એ દીકરો દે એટલે મારી માને હવા મહિનાનું હુતક લાગે, હુતક આજે નો લાગે ને કાલે નો લાગે. માતાજીએ તમારી વાડી વધારી છે, છોડવો વધાર્યો છે હો. દીકરાનું હુતક આજે નો લાગે ને કાલે નો લાગે બાપ. હે મારી માએ 9 વર્ષે દીધો તો નામ નવઘણ રાખ્યું તો એ એટલું તો નહીં, ખોડિયાર માએ દીધેલો નવઘણ એ એને ગરહુદિયું પીવરાવા વાળી મારી ખોડિયાર હતી, મારી ખોડિયાર હતી. જય લીમડા વાળી મેલડી, જય લીમડા વાળી મેલડી.